टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
એક મહત્વના સમાચાર પર નજર કરીએ કે જ્યાં બેટ દ્વારકા ડિમોલિશન મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી, ત્યારે બેટ દ્વારકા ડિમોલિશનને મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ છે. મુસ્લિમ સમાજના મૃત વ્યક્તિઓની દફનવિધિ સહિતની જગ્યા પર સરકારની કામગીરી મામલે સુનાવણી હાઈકોર્ટમાં અરજી થઈ હતી. કામગીરીને લઈને ધાર્મિક જગ્યાને દૂર કરાઈ હોવાની અરજદારની રજૂઆત છે કે જ્યાં એકમાત્ર ગેરકાયદે બાંધકામ દૂર કર્યું હોવાનું રાજ્ય સરકારે કહ્યું છે અને જેટલા પણ ગેરકાયદે બાંધકામ હતા તેમને દૂર કરવામાં આવ્યા હતા. જ્યાં સરકારી જમીન કબ્રસ્તાન માટે અપાઈ હતી, પરંતુ ત્યાં ગેરકાયદે બાંધકામ કર્યું હોવાનું જણાવ્યું હતું અને સાથે બંને પક્ષની દલીલો બાદ કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. તો ચુકાદો ન આવે ત્યાં સુધી યથાવત સ્થિતિ જાળવી રાખવા કોર્ટનો હુકમ છે. ત્યારે બેટ દ્વારકા ડિમોલિશન મામલે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા. જયેશ, બેટ દ્વારકાની અંદર તમામ ગેરકાયદે બાંધકામો હતા તેને દૂર કરવામાં આવ્યા હતા. ગેરકાયદે બાંધકામોને દૂર કરી અને જે દબાણ મુક્ત જમીન છે તે કરવામાં આવી છે. જોકે આને લઈને સુનાવણી હાથ ધરવામાં આવી હતી હાઈકોર્ટમાં. શું વિગતો સામે આવી, કયા કયા મુદ્દાઓ ધ્યાને લેવામાં આવ્યા છે અને કઈ રીતે દલીલ થઈ હતી?
કુશાગ્ર, બેટ દ્વારકામાં જે સરકાર દ્વારા ડિમોલિશનની કાર્યવાહી થઈ છે તે કાર્યવાહીને લઈ અને હવે હાઈકોર્ટમાં છે તે એક અરજી કરવામાં આવી હતી ને તે અરજી ઉપર આજે સુનાવણી છે તે હાથ ધરાઈ હતી, જેમાં જે અરજદાર છે તેમણે દલીલ કરી હતી કે જે ધાર્મિક જગ્યાઓ છે તે સરકાર દ્વારા દૂર કરવામાં આવી રહી છે, કબ્રસ્તાન નજીક પણ જે જમીન આવેલી છે તે હટાવવામાં આવી રહી છે, સાથે સાથે મુસ્લિમ સમાજના જે મૃત વ્યક્તિઓની દફનવિધિ સહિતની જે જગ્યાઓ છે ત્યાં પણ ડિમોલિશનની કાર્યવાહી છે તે કરવામાં આવી, જેને લઈને હાઈ સરકાર સામે છે તે અરજી કરવામાં આવી હતી અને યથાસ્થિતિ જાળવી રાખવા માટે કહેવામાં આવ્યું હતું. ત્યારે સુનાવણી દરમિયાન સરકાર દ્વારા એ રજૂઆત કરવામાં આવી છે કે સરકારી જે જમીન હતી તે માત્ર કબ્રસ્તાનના ઉપયોગ માટે આપવામાં આવી હતી, પરંતુ કબ્રસ્તાનની આસપાસ પણ ગેરકાયદેસર રીતે બાંધકામ કરી દેવામાં આવ્યું હતું અને એ ગેરકાયદેસર બાંધકામ છે તે જ હટાવવામાં આવ્યું છે, અન્ય જે કોઈ પણ કાયદેસર બાંધકામો છે તે હટાવવામાં નથી આવ્યા. એ પ્રકારની દલીલ છે તે સરકાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારે બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ જસ્ટિસ મોના ભટ્ટ દ્વારા ચુકાદો છે તે અનામત રાખવામાં આવ્યો છે અને સાથે જ્યાં સુધી ચુકાદો ન આવે ત્યાં સુધી સ્ટેટસ કો એટલે કે યથાસ્થિતિ જાળવી રાખવા માટે પણ હુકમ કરવામાં આવ્યો છે.
જયેશ, માહિતી બદલ આપનો આભાર.